શ્વાસ મારતી ને ટ્રાય મારી દઉં બીજું. કયો બનાવવાનો છે?
ગીત વાળો.
ગીત વાળો.
સારે કોટડા.
મિત્રો, આપણને જો મચ્છર કરડે છે, સરસ મજાનું કેવું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો કે આપણો vlog જોતો એકદમ મજામાં જ હોય. રામ રામ ડાયરાને. તો સવારના સાડા આઠ વાગી ગયા છે, ચા પાણી પીવા છે. ચા પાણી આપણા માટે આવે છે સ્પેશિયલ. લાવો બા, ચા પાણી પી લઈએ. સરસ મજાની ચા આવી ગઈ છે. એટલે જ તે મામા મમ્મી જો ચા લઈને આવી ગયા અત્યારે. તો બન્યા રહેજો મિત્રો આપણા vlog માં, ચા પી લઈએ. તો મિત્રો, આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને જવું છે મોવા. તો પહેલા મહાદેવના દર્શન કરી લઈએ. આ છે આપણા મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને આજે જવું છે મોવા, થોડુંક શું કહેવાય કામ છે, જે આપણે કોર્ટનું કામ છે, એટલે કોર્ટનું કામ પતાવી દઈએ. તો જઈએ છીએ મોવા. તો બિના રહેજો આપણા vlog માં. ચલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મોવાથી અને મોવાથી જમીન આવ્યા એટલે અહીંયા કંઈ આપણે જમવાનું છે નહીં, પણ સરસ મજાના આજે અમારે કાળુભાઈ મામાના દીકરાની બધે કપાસમાંથી જામનગર બાજુ લઈ આવ્યા, એટલે પછી વચ્ચે આવે છે આપણે અહીંયા શું કહેવાય કે ઓલી પેંડાનું આવસ, પેંડાનું આવુસ એટલે કે પેંડાનું ઘર, જ્યાં બહુ થાબડીના પેંડા વખાણે એવી દેવકી ગલોલ, દેવકી ગલોલના પેંડા આપણી માટે આવ્યા સરસ મજાના. તો આપણે બે ત્રણ તો મારી લીધા અને પાછા આપણે તમને બતાવી દઈએ, આપણે ખાવો નથી પણ બતાવી દઈએ કે થાબડીના એ દેવકી ગલોલના પેંડા કેવા સરસ મજાના આવે. બતાવું તમને. ક્યાં પડ્યું બાગ? રસોડામાં. થાબડીના પેંડા ખુલજા બે બે, દેખો સરસ મજાના પેંડા. હા મિત્રો, પેંડા છે ને આપણે બહુ ખાધા કે આપણે કપાસમાં જતા કે ત્યારે આપણે અહીંયા ઊભા ઊભા વીસ પચીસ પેંડા ખાઈ જતા. હવે બહુ નથી ભાવતા, એનું કારણ છે હવે ગળપણ વધી ગયું છે અને હવે આપણે ગળપણ આપણા શરીરને બહુ હાલતું નથી, એટલે હવે નથી ખાતા. પેંડા બે ખાધા એમ ચા પાણી બનાવવાનું ભૂલી ગયા મારા બા. ને ગમે ગમે અહીંયાથી આવી પેલા ચા મેકાય અને પછી અમે બધું કરી. આજ પેંડા એટલા બધાને રૂડા લાગે ને થાબડી નથી, એ પેલા ખાઈ લીધા પછી ચા પાણી ભૂલી ગયા. ચાનું શું વાર છે બા? બેહી ગયા આવતા વેત. આજ મારા બાનું કામ થઈ ગયું બહુ સરસ મજાનું, કે મારા બાને ઘઉં ચોખા મળશે. કે દુના ચાર વર્ષથી વાહી પડી ગયા મોટા, ઘઉં ચોખા નથી મળતા, ઘઉં ચોખા નથી મળતા. મેં કીધું હાલો મારે યારે કામ મળે નહીં, ફોર્મ ભરી દીધું અન્નપૂર્ણાનું. હવે આવશે વિઝિટમાં, પણ મને લાગતું નહીં કે સારું આપણું ઘર જો ને આપશે એમ.
આપણે વાત કરતા હતા તો મારી ચા બનાવી નાખી. જો સરસ મજાની બે રેકે બી તો શું કહેવાય કે આવો તો કોઈ હોટલ વાળા તરત તાત્કાલિક નો આપે એમ તરત બનાવીને લાવ્યો. સારું ગજબ કહેવાય. ચા પકવી કે ના પકવી ચાખીને જોવું જોઈએ કે દૂધ દૂધ નથી વાસ મારતું ને ટ્રાય કરી દઉં. થોડીક પીવો ભાઈ, આમાં કઈ ભરોસો ન કરે તાત્કાલિક એવું એટલે. ઓહો, રજવાડી જેવી ચા. આજ મોવામાં એક ચાનું ઓપનિંગ થયું, રજવાડી ચાનું. તે ઉપર હેડલાઇનમાં લખેલું આવતું હતું કે આજ માટે ફ્રી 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 ચા એમ. તે આપણે તરત દોડીને પી લીધી. મિત્રો ફ્રી હોય એટલે જોડું મેં કાંઈ ચા પીવાની બહુ મજા આવી. ઓપનિંગમાં તો પીવી જોઈએ ગમે એની ચા. રજવાડી આપણે અમૃત બજારની સામે સરસ મજાની એક હોટલ બની ગઈ છે રજવાડી ચા. અને ચાય ભાઈ મારવાડી લોકો બનાવે બહુ મસ્ત હો ભાઈ, રાજસ્થાનના છે એમ. રાજસ્થાનનું તો ભાઈ બધું એનું ખાણું પીણું ને એની ચા તો ભાઈ બહુ વખાણાય, એટલે પીવા જાજો મિત્રો, બહુ સારી છે. મને મને તો બહુ મજા આવી. તો જાજો બધા મિત્રો. મિત્રો વાગી ગયા છે ચાર અને આપણે જવું છે કાકાની દુકાને. તો મળું તમને કાકાની દુકાને. બના રહેજો આપણા vlog માં કે કાકાની દુકાને આપણે જવું એટલે મજા આવશે. ત્યાં નિલેશભાઈ બધા છે કે આજ તો રજા છે બુધવારની, એટલે બધા ભેગા મળીને કંઈક હવાણ કરીશું. અને પહેલાં મળશે આપણે રાણાજી, એનું કારણ છે કે એની ટોપી આપણી પાસે પડી છે તો એને દેવાની છે. તો આપણે મેના રાણી હવે શરૂ કરી દઈએ અને નીકળીએ આપણે. બના રહેજો આપણા vlog માં મિત્રો. મિત્રો આપણે આવી ગયા છીએ નિલેશભાઈ ત્યાં ચા પાણી પીવા. પહેલાં કાકાને ત્યાં પી લીધો છે અને હવે નિલેશભાઈ ત્યાં પીધો. નિલેશભાઈ આજે નખાવી દીધું છે ટીસી, તો એને કહી દઈએ કોંગ્રેચ્યુલેશન ભાઈ, thank you બોલ.
હજી મીટર બાકી છે.
એવું છે તો જે મીટર આવવાનું બાકી છે, પણ તો એ પહેલા આપણે કહી દીધું છે ભાઈ, આપણે શું કહે એડવાન્સમાં કેવું પડે ને, ભાઈ છે આપણા. તો બિના રહેજો, ચા બનાવી. વૈભવ એ શું છે? સમજો અહીંયા ગલુડું આવ્યું, કુકુ આવ્યું. હાલ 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 અહીંયા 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 છે એ છોકરા. મિત્રો આપણને જો મચ્છર કરડે છે, સરસ મજાનું કેવું છે જો. આપણું લોહી બહુ સારું છે એટલે આપણને કરડે છે,
કાનભાઈ કાં છે?
પીવા દેવું છે લોહી. ઓહો બળવા માંડ્યું છે, હજી કરડે છે. હા જો નિલેશભાઈ ફૂંક મારી દીધી. એ વૈભવ પાણો માર. આપણો મિત્ર આવી ગયો છે ધાર્મિક. રામ રામ કરો.
કરી દીધું એ વાંધો
કેમ છે ધાર્મિક, મજામાં? વિડીયો બનાવવા આવ્યો? કયો બનાવવાનો છે?
હે
ગીત વાળો.
ગીત વાળો? કેવું ગીત બનાવું?
ઓ એમ નહીં, ઓલો ખૂંટો નાખેલો તો એ ને
એવું કરે તું
મસ્ત
બાંધો ને ધાર્યું ને આંડો ને કીકીયું ને બધું અંબાઈ
એની આગળ આ કંઈક પાટલું શું કરતો પાટલું
દોરા ફાટ
એવું છે, દોરા ન પડે ને.
દોરા ફાટલા હતા. હાલો.
મિત્રો અમારે ડાન્સ પાર્ટી શરૂ થઈ ગઈ છે. હાલ નાચ. હા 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 મિત્રો, અમારે પટેલ આવી ગયા છે અને શું કહેવાય કે જો અમે એને બેઠા છીએ. હું પટેલ શું કહેશો?
હે, શું કહે છે?
શું કહેશો?
શું કહે?
મારે આમ તો ફુવા થાય પણ અમે પટેલ કહી. કયો અમારા સબસ્ક્રાઇબ મિત્રોને કંઈક કહો, કંઈક સંભળાવો.
હે, શું બરાબર?
હા, તમને મોજ આવે કંઈક સંભળાવી.
આ તો શું સંભળાય? આજે ઉસારે એ કોટડામાં સાઉનમાં પરસા પૂરે, પરસા પૂરે વારંવાર ઉસારે કોટડામાં સાઉનમાં પરસા પૂરે.
આહા, હા પટેલ,
એવા કાળિયા ભીલને રે માએ પરસો પૂર્યો.
આહા,
અરેનો ઝાલ્યો જમણો હાથ ઉસારે કોટડામાં સામુંડમાં પરસા પૂરે.
એ.